આણંદ જિલ્લાના બોરસદમાં નગરપાલિકાની ચૂંટણી પહેલાં જ ભાજપના બળવાખોરો સક્રિય થયા છે. બોરસદ પાલિકાના ભાજપના બળવાખોર સહિતના જે રાજકીય આગેવાનો છે એમની એક બેઠક મળી હતી, જેમાં પાલિકાની જે ચૂંટણી આવવાની છે એ ચૂંટણી કોંગ્રેસના સમર્થનમાં લડવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ મંચ જો એક સંપ રહેશે ને તો ભાજપને મુશ્કેલી પડી શકે છે અને કઈ રીતે મુશ્કેલી પડી શકે છે એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. છેલ્લા 2 વર્ષથી બોરસદ પાલિકા છે સુપરસીડ કરવામાં આવી છે અને જેથી પ્રજાના જે કામો છે એ થઈ શકતા નથી. ત્યારે બોરસદમાં કેટલાક રાજકીય આગેવાનો, ભાજપના બળવાખોર 14 સભ્યો સહિત જે 35થી વધુ પૂર્વ કાઉન્સિલરોની એક મંચે પહેલી બેઠક થઈ હતી. આ મિટિંગમાં બોરસદના 9 વોર્ડમાંથી અંદાજે 26થી વધુ બેઠકો જીતવા માટે એક વ્યૂહરચના બનાવવામાં આવી છે. એ માટે અત્યારથી જ ઉમેદવારો તૈયાર કરવાની દિશામાં કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દરેક વોર્ડમાં એક ટીમ લીડર જે છે એ ઉમેદવારોની પસંદગી કરશે. આ ઉપરાંત શહેરના જે લઘુમતી વિસ્તારો છે એમાં પણ હવે આવતા દિવસોમાં બેઠક કરીને 4 જેટલા વોર્ડના 16 સભ્યોની પણ ધીમે ધીમે પસંદગી કરવામાં આવશે. તેવું બધાની સંમતિથી નક્કી કરવામાં આવ્યું છે. ભાજપના બળવાખોરો ભાજપ સામે જ બોરસદ વિકાસ મંચના નામ નીચે ચૂંટણી લડવા તૈયારી કરી રહ્યા છે. બોરસદમાં આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ પણ પક્ષના ધોરણથી ચૂંટણી નહીં લડે અને વિકાસ મંચ છે એને સમર્થન આપશે એવું પણ આ બેઠકમાં જાહેર કરવામાં આવ્યું હતું. આ પહેલી બેઠકથી જ બોરસદ શહેર ભાજપમાં સોપો પડી ગયો છે. એવું કહેવાય છે કે વિકાસ મંચ જો ચૂંટણી સુધી મજબૂત અને એક સંપ રહેશે તો ભાજપને કેટલાય વિસ્તારોમાં ઉમેદવારો શોધવામાં પણ ફાંફા થઈ શકે એવી હાલત સર્જાઈ શકે છે. 2020ની વાત કરીએ તો ત્યારે ચૂંટણીમાં ભાજપની જીત બાદ 14 કાઉન્સિલરોએ બળવો કર્યો હતો અને એ કારણે ભાજપે બોરસદ નગરપાલિકા છે એ ગુમાવી હતી. હવે આ બળવાખોરો ભાજપમાં પાછા ફરવા માગે છે. જો કે પક્ષે તેમના માટે દરવાજા બંધ કરી દીધા છે, એટલે હવે બળવાખોરો કોઈને કોઈ રીતે ભાજપ પર દબાણ ઊભું કરી રહ્યા છે અને પક્ષમાં ફરી એન્ટ્રી કરવા માગે છે. હવે આ બધા બળવાખોરોએ ભાજપ સામે મોરચો માંડ્યો છે, ત્યારે આવનારા સમયમાં શું થશે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.